નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. રાજ્યભરમાં કાળઝાળ ગરમીના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. એ દરમિયાન હવે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે, જેમાં હવે લોકોને ગરમીથી આંશિક રાહત મળવા જઈ રહી છે. આ સાથે જ અંબાલાલ પટેલે એ પણ આગાહી કરી છે કે આજથી વરસાદની આગાહી કરવામાં આવી છે. એમાં એકવીસથી છવ્વીસ જૂન દરમિયાન સુરત, રાજકોટ, જામનગર અને અમરેલી સહિત અનેક જિલ્લાઓમાં વરસાદ અને ગાજવીજ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં ગઈકાલે બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદ શરૂ થયો. આજે સવારથી જ હવામાન વિભાગે અને અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એ મુજબ ગુજરાત સહિત અનેક ભાગોમાં છાંટા પડી રહ્યા છે અને બે થી ત્રણ દિવસ સારામાં સારા વરસાદના સંકેત પણ આપવામાં આવ્યા છે. તારીખ પચીસ છવ્વીસ એટલે કે આવતીકાલથી બે દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ સારો વરસાદ થઈ શકે છે. અઠ્યાવીસ જૂન સુધી જૂનાગઢના ભાગોમાં પણ વરસાદ આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. જામનગરના ભાગોમાં પણ વરસાદ પડી શકે છે. આ સાથે જ પોરબંદર, દ્વારકામાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર સૌરાષ્ટ્ર, રાજકોટ, સુરેન્દ્રનગર, હળવદ, ધ્રાંગધ્રા વગેરેમાં પણ વરસાદ આવી શકે છે. આ સાથે જ બોટાદ અને ભાવનગરમાં પણ સારો વરસાદ આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અઠ્યાવીસથી ત્રીસ જૂનમાં મધ્યપ્રદેશના ભાગોમાં સારો વરસાદ થઈ શકે છે. આ સાથે જ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સમી, હારીજ અને વિસનગર સહિતના અનેક વિસ્તારોમાં પણ સારો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પંચમહાલના ભાગોમાં પણ સારો વરસાદ થઈ શકે છે. આ સાથે દક્ષિણનો જે ભાગ છે ત્યાં પણ સારા વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. આ સાથે જ વધુમાં તેમણે શું કહ્યું તે પણ સાંભળીએ.
આગામી દિવસોની અંદર વરસાદની સ્થિતિ કયા પ્રકારની રહેવાની છે?
આજે સવારે મેઘારો કરવામાં હતો એટલે વરસાદ લગભગ બે ત્રણ દિવસમાં ગુજરાતના ભાગમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં ભારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, કેટલાક ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ લગભગ અઠ્યાવીસ જૂન પછી સારો વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં પણ વરસાદ થશે. લગભગ સાબરકાંઠાના ભાગોમાં, બનાસકાંઠાના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે અને ધીરે ધીરે આ વરસાદ જે છે એની ગતિવિધિ અઠ્યાવીસ જૂનથી જુલાઈના પ્રથમ સપ્તાહ સુધીમાં વધવાની શક્યતા રહેશે અને આ આ ગતિવિધિ જે છે તેના કારણે પણ રાજ્યના ભાગમાં વરસાદ થશે. દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં આઠ, નવ કે દસ ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં કેટલા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, ગુજરાતના સઘળા ભાગોમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.